દશેરાના પવિત્ર અવસર પર માતા ગંગાનો પૃથ્વી પર અવતરણ થયું હોવાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે આ દિવસે ગંગા માતાના દર્શન અને આરતીનું મહત્વ છે શાસ્ત્રોક્ત રીતે પરમ પવિત્ર ત્રિવેણી સંગમ પર ગંગા દશેરાની ભક્તિમય ઉજવણી કરવામાં આવી હતી ત્રિવેણી સંગમ ખાતે ગંગા માતાની અવતરણ પૂજા કરવામાં આવી હતી દસ કન્યાઓ દ્વારા પવિત્ર ગંગાચલથી શિવજીની પ્રતિમાનો અવિરત અભિષેક કર્યો હતો ગંગા માતાના અવતરણની પ્રાર્થના ગણવામાં આવતા ગંગા સ્ત્રોતના પઠન સાથે શિવજીનો અભિષેક કર્યો હતો તો સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટ જેડી પરમાર ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા વેરાવળ સોમનાથ નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની સહિતના અનેક મહાનુભાવો તેમજ સામાજિક અગ્રણીઓએ આ પ્રસંગે ઉપસ્થિત રહીને પૂજા કરી હતી જગન્નાથ દાદાની આજે ગંગા દશેરાના પવિત્ર દિવસે અતિ પવિત્ર સ્થળ એવું ત્રિવેણી ઉપર જે સોમનાથ ટ્રસ્ટ દ્વારા આરતીનું ગંગા આરતીનું જે આયોજન કરવામાં આવેલ તેમાં આજે ભાગ લેવાનો પરિવાર સાથે ભાગ લેવાનો અમૂલ્ય લાવો મને પ્રાપ્ત થયો આ બધા આપણા જે પ્રજાજનો છે એમની સાથે ખૂબ સરસ આયોજનમાં અમે આ લાભ લીધો અને આજના શુભ પ્રસંગે આપ સર્વેને હું શુભેચ્છા પણ આપું છું આજે મા ભગવતી ગંગાનું સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર અવતરણ થયું એ દિવસ છે એ એકમથી દસ દિવસ સુધી એ અવતરણ થયું એટલે દશહરા એમ કહેવાય છે દસ અહર એટલે દસ દિવસ સુધીનો આ પ્રસંગ છે આજે આપણે એનો પૃથ્વી ઉપર અવતરણનો આનંદ અનુભવ્યો એમની પૂજા કરી એમને આવકાર્યા ભગવાન શિવના જટામાં સ્વર્ગમાંથી જ્યારે ભગવાનની જટામાં ગંગા માતાજી ઉતર્યા એ પછી પૃથ્વી ઉપર એનું અવતરણ થયું અને સગર રાજાના સાઠ હજાર પુત્રો જેની અવગતિ થઈ હતી એને ઉધાર માટે એ પૃથ્વી ઉપર અવતાર્યા સગર રાજા અને એમના વંશજો ચાર પેઢી સુધી અતિ તપ તપસ્યા કર્યા પછી મા ભગવતી ગંગા એ પૃથ્વી ઉપર અવતાર્યા અને ભગીરથ રાજાના સમયમાં એ પ્રસન્ન થયા અને ભગવીર રાજાના આગેવાનીમાં એ પૃથ્વી ઉપર છે પાતાળ સુધી ગયા આ ત્રિવેણી સંગમ સ્થાન છે હિરણિયા સરસ્વતી અને કપિલા એ ત્રણ નદીઓનો સંગમ અહીંયા સાગર સાથે થાય છે એટલે ગંગા યમુના જેટલું જ એ પવિત્ર મનાય છે આજે ગંગા દશેરાનું મહાપર્વ છે જે સુદ દસમ અને આજે રવિવાર અને જ્યેષ્ઠ મહિનાની દસમને દિવસે ગંગા દશેરા ભગીરથીએ પૃથ્વી પર ગંગાજીને આ મહાપર્વનો ઉત્સવ થઈ છે પ્રભાસ ક્ષેત્રમાં આવેલ ત્રિવેણી ગંગાના કિનારે આજે મહાઆરતી ગંગાજી પૂજન ગ્રામજનોએ ટ્રસ્ટના અધિકારીઓ કર્મચારીઓ સહિત આજે આ પૂજન કરી અને ધન્યતા અનુભવી છે ગંગાજી નું અવતરણ નાની બાળાઓ એના દ્વારા ગંગાજી નું અવતરણ જે યાદી અપાવી દરેક ને સ્મરણ કરાવ્યું કે આજે ગંગાજી નું પ્રાગટ્ય થયેલું સમાચાર વાત કરીએ તો રાજકોટ ખાતેથી સમાચાર સામે છે માટે લાલ